મિત્રો, શું મનુષ્યનું ભાગ્ય પહેલેથી જ લખાયેલું હોય છે? શું આપણે ગમે તેટલા પ્રયત્નો કરીએ છતાં જે થવાનું છે તેને રોકી શકતા નથી? એકવાર માતા પાર્વતીએ પણ ભગવાન શિવને આ જ પ્રશ્ન પૂછ્યો હતો, જેના જવાબમાં મહાદેવે રાજા ભગીરથની એક એવી રહસ્યમય કથા સંભળાવી જે સાંભળીને તમારા રૂંવાડા ઊભા થઈ જશે. કેવી રીતે એક ખૂંખાર રીંછ સુંદર સ્ત્રી બની જાય છે? કેવી રીતે એક ઝેરી નાગ આખી નાવ પલટાવી દે છે? અને સૌથી ચોંકાવનારી વાત તો એ છે કે જ્યારે મૃત્યુ પોતે બ્રાહ્મણ બનીને રાજાની સામે આવીને ઊભું રહે છે અને તેની મૃત્યુની તારીખ અને સમય જણાવી દે છે. શું રાજા ભગીરથ પોતાનું ભાગ્ય બદલી શક્યા? શું તેઓ એ કાળના પંજામાંથી બચી શક્યા? આ વાર્તાનો અંત તમને જીવનનું એવું કડવું સત્ય સમજાવશે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો, કારણ કે આજની આ કથા તમારા ભાગ્ય પ્રત્યેના દૃષ્ટિકોણને બદલી નાખશે. ચાલો શરૂ કરીએ આજની આ અદ્ભુત કથા. ભગવાન શિવ કહે છે કે ભાગ્યનું લખેલું ક્યારેય ભૂંસાતું નથી. મિત્રો, માતા પાર્વતીએ એકવાર ભગવાન શિવને મનુષ્યના ભાગ્યને લઈને એક પ્રશ્ન કર્યો અને કહ્યું કે હે પ્રભુ, હું જાણવા માંગુ છું કે શું મનુષ્યનું ભાગ્ય પહેલેથી જ નક્કી કરવામાં આવે છે? ત્યારે સ્મિત કરતા ભગવાન શિવ બોલ્યા કે હે દેવી પાર્વતી, તમારા પ્રશ્નનો ઉત્તર આપતા પહેલા હું તમને એક કથા સંભળાવું છું, તમે તેને ધ્યાનથી સાંભળો. મિત્રો, ભગવાન શિવ જ આ સંસારના આદિ અને અનંત છે. શિવ વગર મૃત્યુ પણ અધૂરું છે, કારણ કે પ્રાણીના જીવનનું અંતિમ સત્ય મૃત્યુ છે અને મૃત્યુના દેવતા સ્વયં ભગવાન શિવ છે. ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, કાળથી કોઈ પણ જીતી શક્યું નથી. દરેક પ્રાણીને કાળ મારી જ આજ્ઞાથી ગળી જાય છે. મનુષ્યના જીવનમાં સમય, પરિસ્થિતિ અને સ્થાન આ ત્રણેયની મોટી ભૂમિકા હોય છે. ઘણીવાર જે કંઈ પણ ઘટિત થવાનું હોય છે તે મુજબ જ પરિસ્થિતિઓ બનતી જાય છે અને જે થવાનું હોય છે તે બસ થઈ જ જાય છે. હે દેવી, એક સમયની વાત છે, પૃથ્વીલોક પર ભગીરથ નામના એક વિખ્યાત રાજા રાજ્ય કરતા હતા. તેઓ ખૂબ જ ધર્માત્મા, ન્યાયપ્રિય, પરાક્રમી, વિદ્વાન, કુશળ અને પ્રજાનું પાલન કરવામાં દક્ષ હતા. રાજા ભગીરથ પોતાની પ્રજાને પોતાના પુત્રોની જેમ પ્રેમ કરતા હતા. પ્રત્યેક રાત્રિએ તેઓ વેશ બદલીને નગરમાં ભ્રમણ કરતા હતા, જેથી તેઓ પોતાની પ્રજાની કુશળતા અને તેમના દુઃખોને જાણી શકે. એક દિવસની વાત છે, રાજા પોતાની તે રાત્રિના દિનચર્યા અનુસાર વેશ બદલીને નગર ભ્રમણ માટે નીકળ્યા. ભ્રમણ કરતા કરતા અમૃત વેળાનો સમય થઈ ગયો હતો. હવે હળવો હળવો સવારનો પ્રકાશ થવા લાગ્યો હતો. આખી રાત ભ્રમણ કરવાને કારણે તેઓ હવે નગરની પરિક્રમાવાળા માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તે જ માર્ગની બીજી બાજુ એક ઘટાદાર જંગલ શરૂ થતું હતું. ત્યારે તેમણે જોયું કે એક નવયુવાન કઠિયારો ખભા પર કુહાડી લઈને જંગલમાં પ્રવેશ કરી રહ્યો છે. તે એક ઊંચા વૃક્ષ પર ચડીને લાકડા કાપવા લાગ્યો. અચાનક ક્યાંકથી એક ભયાનક રીંછ દોડતું ત્યાં આવી પહોંચ્યું. આ જોઈને રાજા એક ઝાડ પાછળ ચૂપચાપ છુપાઈ ગયા.
પરંતુ રાજાએ જોયું કે તે રીંછ પણ તે જ વૃક્ષ પર ચઢવા લાગ્યું જેના પર તે નવયુવાન કઠિયારો લાકડા કાપવા માટે ચઢ્યો હતો. તે રીંછને વૃક્ષ પર આટલી ઝડપથી ચડતા જોઈ રાજા આશ્ચર્યચકિત રહી ગયા. તેમણે વિચાર્યું કે આ કેવી રીતે સંભવ છે? આટલું ભારેખમ પ્રાણી વૃક્ષ પર કેવી રીતે ચઢી શકે? કારણ કે સામાન્ય રીંછ ક્યારેય વૃક્ષ પર ચડતું નથી, પરંતુ આ તો કોઈ અદ્ભુત શક્તિથી ચડી રહ્યું હતું. બીજી તરફ જ્યારે તે નવયુવાન કઠિયારાએ રીંછને પોતાની તરફ ઝડપથી આવતા જોયું તો ડરના માર્યા તેના હાથ પગ ફૂલી ગયા. ભયથી ધ્રુજતા તેના હાથમાંથી વૃક્ષની ડાળી છૂટી ગઈ અને તે ધડામ દઈને જમીન પર પડી ગયો. જેવો તે પડ્યો તે જ ક્ષણે તેના પ્રાણ પંખેરું ઉડી ગયા. હવે જ્યારે તે ભયાનક રીંછ ઝાડ પરથી નીચે ઉતર્યું તો અચાનક તે જોતા જોતામાં જ એક સુંદર સ્ત્રીનું રૂપ ધારણ કરી ગયું અને પાસે જ સ્થિત એક કૂવા પાસે જઈને બેસી ગયું, જાણે તે કોઈની રાહ જોઈ રહી હોય. રાજા ભગીરથ આ બધું જોઈને અંદર સુધી હલી ગયા હતા. તેમને પોતાની આંખો પર વિશ્વાસ નહોતો આવતો. તેમને બધી થાક, આળસ અને ઊંઘ એક ક્ષણમાં ઉડી ગઈ, કારણ કે તેમણે પોતાની આંખોથી જોયું હતું કે કેવી રીતે તે ભયાનક પ્રાણી એક સ્ત્રીમાં બદલાઈ ગયું. હવે તેમનું મગજ અનેક પ્રશ્નોથી ઘેરાઈ ચૂક્યું હતું. રાજાએ નક્કી કરી લીધું કે હું આનો પીછો કરીશ અને જાણીશ કે આ રહસ્ય શું છે. તેઓ દૂર ઊભા રહીને તે સ્ત્રી પર નજર ટીકાવીને જોઈ રહ્યા હતા કે હવે તે શું કરે છે. થોડી જ વાર પછી રાજાના બે સૈનિકો જે રાત્રિ ગશ્ત પર હતા ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. સંજોગની વાત એ હતી કે તેઓ બંને સગા ભાઈઓ હતા. જ્યારે નાના ભાઈની નજર તે કૂવા પાસે બેઠેલી સ્ત્રી પર પડી તો તેને જોતા જ તે તેના રૂપ પર મોહિત થઈ ગયો અને તે બોલ્યો કે ભાઈ, પેલી જે સુંદર કન્યા ત્યાં બેઠી છે ને, તેને જોતા જ મારા હૃદયમાં પ્રેમ જાગી ઉઠ્યો છે. મારું મન કહે છે કે તે જ મારી યોગ્ય વધુ છે. હું તેની સાથે જ લગ્ન કરવા માંગુ છું. મોટા ભાઈએ જ્યારે તેની વાત સાંભળી તો તેણે પણ કન્યા તરફ જોયું અને તે પણ તે જ ક્ષણે તેના સૌંદર્ય પર મોહિત થઈ ગયો. મોટો ભાઈ પણ બોલ્યો કે અરે, નાના ભાઈના હોવા છતાં તું કેવી રીતે લગ્ન કરી શકે? હું તારાથી મોટો છું અને મને પણ તેની સાથે પ્રેમ થઈ ગયો છે, તેથી લગ્ન તો હું જ કરીશ. ત્યારે નાનો ભાઈ બોલ્યો કે ભાઈ, પણ પહેલાં મેં તેને જોઈ છે, તેથી લગ્નનો અધિકાર મારો છે. હવે બંને ભાઈઓ આપસમાં વિવાદ કરવા લાગ્યા. ત્યારે મોટા ભાઈએ સમજદારી બતાવતા કહ્યું કે આપણે વ્યર્થ જ ઝઘડી રહ્યા છીએ, કેમ ન આપણે આ કન્યાને જ પૂછી લઈએ કે તે આપણા બંનેમાંથી કોને પસંદ કરે છે. તે જેની સાથે લગ્ન કરવા ઈચ્છશે આપણે બંને તેને સ્વીકારી લઈશું. આ નિર્ણય લઈને બંને ભાઈઓ તે સુંદર કન્યા પાસે પહોંચ્યા. મોટા ભાઈએ પૂછ્યું કે હે સુંદરી, આપ કોણ છો અને અહીં શું કરી રહ્યા છો? ત્યારે તેમના પૂછવા પર તે સ્ત્રી મધુર સ્વરમાં બોલી કે મારું નામ રૂપા છે. હું પાસેના જ ગામમાં રહું છું. હું મારા પતિની શોધમાં આ જંગલમાં ભટકી રહી છું. ત્યારે નાનો ભાઈ બોલ્યો કે શું થયું? અમને જણાવ, તારો પતિ ક્યાં છે? અમે બંને મળીને તેની શોધમાં તારી મદદ કરીશું.
ત્યારે રૂપાએ હળવા સ્મિત સાથે શરમાતા કહ્યું કે અરે નહીં, હજુ તો હું કુંવારી છું. હું એક યોગ્ય વરની શોધમાં નીકળી છું અને આ સંસારમાં મારું કોઈ નથી. એક માં હતી, તે પણ થોડા દિવસો પહેલા મૃત્યુ પામી. આના પર નાનો ભાઈ ઉત્સાહિત થઈને બોલ્યો કે વાહ, કેટલો સુંદર સંયોગ છે. અમે બંને ભાઈઓ પણ અપરિણિત છીએ. જો તું ઈચ્છે તો અમારા બંનેમાંથી કોઈ એક સાથે લગ્ન કરી શકે છે. ત્યારે સ્મિત કરતા તે છોકરીએ કહ્યું કે મને તો તમે બંને જ પસંદ છો, તમે જ નક્કી કરી લો કે હું કોની સાથે લગ્ન કરું. ત્યારે મોટા ભાઈએ કહ્યું કે અમે બંને પણ આ જ મૂંઝવણ સાથે તારી પાસે આવ્યા છીએ, હવે શું કરીએ? ત્યારે છોકરી બોલી કે તો ઠીક છે, તેનો નિર્ણય હું જ કરી દઉં છું. હું તમારા બંનેમાંથી એક સાથે લગ્ન કરીશ, પણ મારી એક શરત છે. બંને ભાઈ એક સાથે બોલ્યા કે બોલ, અમારે શું કરવાનું છે? ત્યારે તે કુંવારી છોકરી બોલી કે તમારા બંનેમાંથી જે પણ વધુ બહાદુર અને શક્તિશાળી હશે, હું તેની સાથે જ લગ્ન કરીશ. મિત્રો, આટલું સાંભળતા જ બંને ભાઈઓ પોતાની જાતને એકબીજાથી શ્રેષ્ઠ અને બળવાન સાબિત કરવાની ઈચ્છાથી આપસમાં યુદ્ધ કરવા લાગ્યા. લડતા લડતા તેમણે પોતાની તલવારો કાઢી લીધી અને પછી નાના ભાઈએ મોટા ભાઈના પેટમાં તલવાર હુલાવી દીધી અને ત્યાં જ મોટા ભાઈએ પણ વળતો પ્રહાર કરતા નાના ભાઈનું ગળું કાપી નાખ્યું. આ પ્રકારે તડપી તડપીને બંને ભાઈઓએ પોતાના જ હાથે પ્રાણ ગુમાવી દીધા. ત્યારે તે છોકરી જોરથી હસવા લાગી અને ત્યાંથી ઉઠીને ઘનઘોર જંગલ તરફ ચાલવા લાગી. બીજી તરફ રાજાને એક વધુ ઊંડો આઘાત લાગ્યો. તેમણે વિચાર્યું કે આ સ્ત્રીએ શું કરી નાખ્યું? આ તો કોઈ છળ હતું. હવે તે આગળ શું કરશે મારે જોવું જોઈએ. એવું વિચારીને રાજા પણ થોડું અંતર રાખીને ગુપ્ત રીતે તેની પાછળ ચાલવા લાગ્યા. મિત્રો, હવે સૂર્ય ભગવાન પૂરી રીતે ઉદય થઈ ચૂક્યા હતા, પરંતુ રાજા ભગીરથ એક રીંછના વૃક્ષ પર ચડવા અને પછી એક સુંદર કન્યાના રૂપમાં બદલાઈ જવાની વિચિત્ર ઘટનાને પોતાની આંખોથી જોઈને અંદર સુધી હલી ગયા હતા. હવે તેમને ન તો ભૂખનું ધ્યાન હતું, ન તરસનું, ન તો રાજપાટનું. તેમને તો માત્ર તે રહસ્યમયી છોકરી વિશે જાણવાની તીવ્ર જિજ્ઞાસા હતી. રાજા તે સુંદર સ્ત્રીનો પીછો કરતા સાવધાનીપૂર્વક લગભગ 2 ગાઉ દૂર સુધી આવી ગયા. હવે આગળ જે થયું તેણે રાજાના આશ્ચર્યની બધી સીમાઓ તોડી નાખી, કારણ કે જોતા જોતામાં જ તે સ્ત્રી હવે ફરી પોતાનું રૂપ બદલીને એક ઝેરી નાગમાં બદલાઈ ગઈ અને તે નાગ ખૂબ જ ઝડપથી સરકતો આગળ વધવા લાગ્યો. થોડે દૂર એક નદી વહી રહી હતી. તે નાગ નદી કિનારે પહોંચ્યો અને રાજાની આંખો સામે જ નદીમાં કૂદી પડ્યો. નદીમાં એક નાવ ચાલી રહી હતી, જેમાં 10થી 12 લોકો સવાર હતા. તે નાગ તે જ નાવ તરફ વધ્યો. રાજા ભગીરથ કિનારે ઊભા રહીને આ બધું જોઈ રહ્યા હતા. નાગના નાવમાં કૂદતા જ તેમાં દોડધામ મચી ગઈ. લોકો ડરના માર્યા પોતાનો જીવ બચાવવા માટે નાવમાંથી પાણીમાં કૂદવા લાગ્યા. આ નાસ ભાગમાં નાવ પણ પલટી ગઈ અને જે લોકો તરતા જાણતા હતા તેઓ ગમે તેમ કરીને નદીમાંથી બહાર નીકળી આવ્યા, પણ જે તરતા નહોતા જાણતા તેઓ ડૂબીને પોતાનો જીવ ગુમાવી બેઠા.
મિત્રો, થોડી જ વાર પછી તે નાગ નદીમાંથી બહાર નીકળ્યો અને કિનારે કિનારે આગળ વધવા લાગ્યો. રાજા ભગીરથ તેનો પીછો કરતા રહ્યા. પછી થોડે દૂર જવાથી રાજાને એક વધુ આશ્ચર્ય થયું. તે નાગ હવે એકવાર ફરી પોતાનું રૂપ બદલી ચૂક્યો હતો. હવે તે એક વૃદ્ધ ગરીબ બ્રાહ્મણના વેશમાં હતો. રાજાએ વિચાર્યું કે આ રહસ્યમય પ્રાણી વિશે જાણકારી લેવાનો આ જ યોગ્ય સમય છે, કારણ કે આ સમયે તે એક વૃદ્ધ બ્રાહ્મણના રૂપમાં હતો. તેથી રાજાએ વિચાર્યું કે હવે મને આનાથી કોઈ ખતરો નહીં હોય, હું તેની પાસે આસાનીથી પહોંચી શકું છું. એવું જ વિચારીને રાજા શીઘ્રતાથી તે રહસ્યમય બ્રાહ્મણ તરફ વધવા લાગ્યા. રાજા તો તેના છળ અને રહસ્યમય ચાલનો પહેલાથી જ પીછો કરી રહ્યા હતા. હવે તેઓ ઝડપી ડગલે ચાલતા તે બ્રાહ્મણ પાસે પહોંચ્યા. તેમણે હાથ જોડીને વિનમ્રતાથી પ્રણામ કર્યા. તે વૃદ્ધ બ્રાહ્મણે પણ હાથ ઉઠાવીને અભિવાદન સ્વીકાર્યું અને તેમને આશીર્વાદ આપ્યા. ત્યારે રાજાએ નજીક જઈને પૂછ્યું કે હે બ્રાહ્મણદેવ, આપ કોણ છો? ત્યારે તે બ્રાહ્મણે મોટા આશ્ચર્ય સાથે ઉત્તર આપ્યો કે શું તને દેખાતું નથી? હું એક બ્રાહ્મણ છું અને સાથે જ એક વૈદ્ય પણ. અત્યારે મારે ખૂબ જ શીઘ્રતાથી રાજમહેલ પહોંચવાનું છે, કારણ કે ત્યાંના રાજા સંકટમાં છે અને તેમને એક કુશળ વૈદ્યની જરૂર છે. તે બ્રાહ્મણની વાત સાંભળીને રાજા સ્તબ્ધ રહી ગયા. તેમનું શરીર પરસેવે રેબઝેબ થઈ ગયું. હવે તેમની ધીરજ ખૂટવા લાગી. ભગવાન શિવમાતા પાર્વતીને કહે છે કે હે દેવી, એવું કેમ ન થાય? કારણ કે દરેક મનુષ્ય પોતાના મૃત્યુથી ડરે છે અને જ્યારે મૃત્યુ જ તેની સામે ઊભું રહીને તેની સાથે વાત કરી રહ્યું હોય તો ભય તો લાગે જ. રાજા હવે અત્યંત ડરી ગયા હતા, પરંતુ તેમણે સાહસ ભેગું કર્યું અને દ્રઢ સ્વરમાં બોલ્યા કે હે વિપ્ર, સત્ય કહો. આવા જૂઠ બોલવા બ્રાહ્મણને શોભતા નથી. તેના માટે તમને દંડ પણ મળી શકે છે, ત્યાં સુધી કે સૂલી પર પણ ચઢાવી શકાય છે. અને હા, હું તમને જણાવવા માંગુ છું કે અહીંના રાજા મારા મિત્ર છે અને તેઓ પૂર્ણપણે સ્વસ્થ છે. આ સાંભળીને બ્રાહ્મણ મંદ સ્મિત સાથે બોલ્યો કે હું બધું જાણું છું, તું વ્યર્થ મારો સમય નષ્ટ કરી રહ્યો છે. હું જે પણ હોઉં તેનાથી તારે શું લેવા દેવા? તું તારા કામથી કામ રાખ. રાજાએ હવે પોતાનો અવાજ ઊંચો કરતા કહ્યું કે હે બ્રાહ્મણ, તમે પુનઃ અસત્ય બોલી રહ્યા છો. તમે બ્રાહ્મણ નથી, તમે તે નથી જે મને પ્રતીત થઈ રહ્યા છો. જ્યાં સુધી હું સચ્ચાઈ નથી જાણી લેતો ત્યાં સુધી હું તમારો પીછો નહીં છોડું. તમારે સત્ય બતાવવું જ પડશે. ફરીથી મંદ સ્મિત સાથે તે બ્રાહ્મણ બોલ્યો કે હે યુવક, હું એક બ્રાહ્મણ જ છું. મને જવા દે, નહીં તો અહીંના રાજાના મૃત્યુનું કારણ તું બનીશ અને તેનો પસ્તાવો તને જીવનભર રહેશે. બ્રાહ્મણના મુખેથી આવી વાતો સાંભળીને રાજાને ક્રોધ આવી ગયો.
તેમણે પોતાની ગુપ્ત તલવાર કાઢી લીધી અને બોલ્યા કે હવે તમે જૂઠ નથી બોલી શકતા. હું ત્યારથી તમારો પીછો કરી રહ્યો છું જ્યારે તમે રીંછનું રૂપ ધારણ કરેલું હતું. તમે તે યુવાન કઠિયારાને મારી નાખ્યો, પછી એક સુંદર સ્ત્રી બનીને બે સૈનિક ભાઈઓને એકબીજાના હાથે મરાવી દીધા. પછી તમે વિષધર નાગ બનીને નદીમાં કૂદ્યા અને તે નાવ પર ચઢી ગયા જેમાં કેટલાય મુસાફરો સવાર હતા. તમારા દહેશતને કારણે નાસભાગ મચી, નાવ પલટી ગઈ. જે તરતા જાણતા હતા તેઓ તો બચી ગયા, પણ બાકીના બધા ડૂબીને મરી ગયા. અને હવે તમે વૃદ્ધ બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને નવી ચાલ ચાલી રહ્યા છો. તેથી હે બ્રાહ્મણ, હવે સત્ય કહો, તમે કોણ છો? રાજાની તીખી વાતો અને તલવારની અણી જોઈને પણ તે બ્રાહ્મણ શાંત રહ્યો અને બોલ્યો કે હે યુવક, જો હું ન બતાવું તો તું શું કરી લઈશ? રાજાએ તલવાર તેની વધુ નજીક કરી અને બોલ્યા કે હવે તું પરિણામ ભોગવવા માટે તૈયાર થઈ જા, કારણ કે હવે તું કેટલાય લોકોની હત્યા કરવાનો દોષી છે. તેથી તને રાજદરબારમાં પ્રસ્તુત કરી સૂલી પર ચઢાવવામાં આવશે. તું નથી જાણતો કે આ સમ્રાટ ભગીરથનું રાજ્ય છે, જે એક ન્યાયપ્રિય અને પ્રજાવત્સલ રાજા છે. તું અહીંથી જીવતો પાછો નહીં જઈ શકે. તેથી તારી ભલાઈ એમાં જ છે કે તારા અસલી રૂપમાં આવ અને તારી સચ્ચાઈ મને જણાવ. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, રાજાની આવી વાતો સાંભળીને તે વૃદ્ધ બ્રાહ્મણ જોર જોરથી અટ્ટહાસ્ય કરીને હસવા લાગ્યો અને બોલ્યો કે હે રાજન, હું જાણું છું કે આ નગરી સમ્રાટ ભગીરથની છે, જે એક મહાન પ્રતાપી અને ધર્મનિષ્ઠ રાજા છે. અને હું એ પણ જાણું છું કે તે તું જ છે, વિશ્વવિખ્યાત સમ્રાટ ભગીરથ. પરંતુ હવે તું પણ એક વાત જાણી લે, તું મને નથી મારી શકતો, બલકે એક દિવસ એવો આવશે જ્યારે હું જ તને મરવા માટે વિવશ કરી દઈશ. હવે તો રાજાના હોશ જ ઉડી ગયા. બ્રાહ્મણની આ પ્રકારની વાત સાંભળીને રાજા ભગીરથના હાથમાંથી તલવાર છૂટીને નીચે પડી ગઈ. તેઓ હાથ જોડીને ચૂપ થઈ ગયા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા કે જેણે આ રૂપમાં પણ મને ઓળખી લીધો તે કોઈ સાધારણ માનવ તો હોઈ જ ન શકે. ત્યારે રાજા વિનમ્ર થઈને બોલ્યા કે હે બ્રાહ્મણ, હવે જ્યારે તમે મને ઓળખી જ લીધો છે તો કૃપા કરીને એ પણ જણાવો કે તમે વાસ્તવમાં કોણ છો? ત્યારે તે બ્રાહ્મણ બોલ્યો કે હે રાજન, કોઈએ સત્ય જ કહ્યું છે કે સંસારમાં ચાર હઠ સૌથી બળવાન હોય છે: રાજહઠ, બાળહઠ, સ્ત્રીહઠ અને યોગહઠ. તું રાજા છે તેથી રાજહઠ પર અડ્યો છે. હવે તું મારી સચ્ચાઈ જાણ્યા વગર રહી જ નથી શકતો એ પણ હું જાણું છું. તેથી હવે ધ્યાનથી સાંભળ, હું કોણ છું અને હું તારી રાજધાનીમાં કેમ આવ્યો છું. ત્યારે તે વૃદ્ધ બ્રાહ્મણે જણાવવાનું આરંભ કર્યું અને કહ્યું કે હે રાજન, હવે તને હું મારી ઓળખ આપું છું.
મારું નામ કાળ છે. તું જાણે છે કે સંસારમાં જેટલા પણ પ્રાણીઓ જન્મ લે છે તેમની મૃત્યુ નિશ્ચિત હોય છે, એટલા માટે જ આ ધરતીને મૃત્યુલોક કહેવામાં આવે છે. જ્યારે કોઈ પ્રાણી માતાના ગર્ભમાં આવે છે ત્યારે જ તેનું ભાગ્ય લખાઈ જાય છે. નિયતિ અનુસાર આત્મા શરીરમાં પ્રવેશ કરે છે અને તે જીવિત થાય છે. તે જ ક્ષણે તેની મૃત્યુનો સમય, સ્થાન અને કારણ પણ વિધાતા દ્વારા નિશ્ચિત કરી દેવામાં આવે છે. જ્યારે કોઈ પ્રાણીની મૃત્યુનો સમય આવે છે ત્યારે ભગવાન શિવ જ ધર્મરાજને તેની સૂચના આપે છે, કારણ કે તમામ પ્રાણીઓની મૃત્યુનો નિર્ણય શિવજી પાસે હોય છે. ધર્મરાજ શિવજી પાસેથી આજ્ઞા પ્રાપ્ત કરી મને એટલે કે કાળને આદેશ આપે છે કે હવે જા અને તે પ્રાણીના પ્રાણ હરી લે. ત્યારે હું મૃત્યુલોકમાં આવું છું. મને પહેલાથી ખબર હોય છે કે કયા પ્રાણીની ક્યારે, ક્યાં અને કેવી રીતે મૃત્યુ થશે. તેથી હું તે પ્રાણીને નિશ્ચિત સમય પર નિશ્ચિત સ્થાન પર પહોંચાડી દઉં છું, ત્યાં જ્યાં તેની મૃત્યુ સુનિશ્ચિત હોય અને જે પ્રકારે તેની મૃત્યુ વિધાતાએ લખી હોય છે, હું તે જ પ્રકારની પરિસ્થિતિઓ અને ઘટનાઓ ત્યાં ઉપસ્થિત કરી દઉં છું. તેથી હે રાજન, સાંભળ, તે કઠિયારાને મેં નહોતો માર્યો. ત્યારે રાજાએ આશ્ચર્યથી પૂછ્યું કે હે વિપ્ર, આપ એવું કેવી રીતે કહી શકો? મેં સ્વયં મારી આંખોથી જોયું છે કે તે કઠિયારાની મૃત્યુનું કારણ આપ જ બન્યા હતા. ત્યારે બ્રાહ્મણ એટલે કે કાળે કહ્યું કે હા, કારણ તો હું જ બન્યો હતો, પરંતુ સાંસારિક લોકો તો એમ જ સમજે છે કે કઠિયારો ઝાડ પરથી પડીને મર્યો, જ્યારે તે તો મારી યોજનાનો ભાગ હતો. તેની મૃત્યુ ઝાડ પરથી પડીને થવાની નિશ્ચિત હતી, તેથી મારે તે રૂપ ધારણ કરવું પડ્યું. વિચાર, જો હું અસલમાં વૃદ્ધ હોત તો શું ક્યારેય ઝાડ પર ચડી શકત? તેવી જ રીતે જે સૈનિકો મર્યા તેમની મૃત્યુ એકબીજાના હાથે થવાની નક્કી હતી, તેથી મારે એક સુંદર સ્ત્રી બનવું પડ્યું. પછી જે લોકો નાવમાં ડૂબીને મર્યા તેમની મૃત્યુ જળમાં ડૂબવાથી થવાની નિશ્ચિત હતી, તેથી મેં એક ભયાનક નાગનું રૂપ ધારણ કર્યું, જેનાથી તેઓ બધા પોતાની મૃત્યુ સુધી પહોંચ્યા. હે રાજન, હવે તમે સમજી જ ગયા હશો કે હું કોણ છું અને તમારી નગરીમાં કેમ આવ્યો છું. સમય, સ્થાન અને પરિસ્થિતિ આ ત્રણેય જ એક પ્રાણીની મૃત્યુમાં મુખ્ય ભૂમિકા ભજવે છે. રાજા ગંભીર થઈ ગયા અને બોલ્યા કે હે વિપ્ર, તમે મને જે જ્ઞાન આપ્યું તેના માટે હું તમારો આભાર વ્યક્ત કરું છું, પરંતુ મારા મનમાં એક વધુ પ્રશ્ન છે. તમે થોડી વાર પહેલા કહ્યું હતું કે આ નગરના રાજાની મૃત્યુ થવાની છે, પરંતુ હું તો તમારી સામે જીવતો ઊભો છું. ત્યારે કાળમંદ સ્વરમાં બોલ્યા કે હે રાજન, મૃત્યુ તો થઈ ચૂકી છે. તે મૃત્યુ તારા નાના ભાઈ ચિત્રાંગદની હતી, જે તારી અનુપસ્થિતિમાં રાજગાદી પર બેઠો હતો. શત્રુ રાજ્યના એક જાસૂસે તેના પર બાણ ચલાવી દીધું અને કારણ કે તારા રાજ્યના નિયમો અનુસાર તારી અનુપસ્થિતિમાં તે જ રાજા માનવામાં આવે છે જે ગાદી પર બેઠો હોય, એટલા માટે મૃત્યુ રાજાની જ માનવામાં આવી અને તું અહીં મારી સાથે વ્યર્થની મૂંઝવણોમાં પડેલો રહ્યો. ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી, જ્યારે રાજા ભગીરથને આ જ્ઞાત થયું તો તેઓ ખૂબ દુઃખી થયા અને વિચારવા લાગ્યા કે મેં આ શું કરી નાખ્યું. ત્યારે બ્રાહ્મણ રૂપી કાળે કહ્યું કે હે રાજન, આ બધું તો પૂર્વ નિર્ધારિત હતું. તું તો માત્ર આ નાટકનું એક પાત્ર છે. જે થવાનું હોય છે તે થઈને જ રહે છે. હવે શોક કરવાથી કંઈ નહીં બદલાય. તારી આયુ હજુ બાકી છે. હવે તું પાછો જા અને તારું રાજ્ય સંભાળ. ત્યારે રાજા બોલ્યા કે હે યમદૂત, મને ક્ષમા કરો, હું આપને ઓળખી ન શક્યો. પરંતુ હવે હું એક અંતિમ પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમે મારી મૃત્યુ વિશે જણાવી શકો છો? ત્યારે બ્રાહ્મણ સ્મિત કરતા બોલ્યા કે પૂછ રાજન, હું તારી શંકા દૂર કરી દઈશ. ત્યારે રાજા બોલ્યા કે શું તમે મને એ જણાવી શકો છો કે મારી મૃત્યુ ક્યારે થશે? ત્યારે યમદૂતે કહ્યું કે નહીં, એક સામાન્ય વ્યક્તિ માટે આ વાત જ્યાં સુધી ગુપ્ત રહે છે ત્યાં સુધી જ તે આ સંસારમાં વિલીન થઈને જીવી શકે છે, અન્યથા તે મૃત્યુ પહેલાં જ પળે પળ તડપી તડપીને મરે છે. કારણ કે ચિંતા અને ચિતામાં કોઈ તફાવત નથી. ચિતા તો માત્ર એક જ વાર શવને ભસ્મ કરી દે છે, પરંતુ ચિંતા દરેક પળ મન અને શરીરને બાળે છે. મિત્રો, પરંતુ રાજાના ઘોર હઠને કારણે બ્રાહ્મણે કહ્યું કે હે રાજન, જે પ્રકારે તે મારી સાથે રહીને બીજાની અને પોતાના નાના ભાઈની મૃત્યુ વિશે સાંભળીને પણ ધીરજ નથી છોડી, તેનાથી મને પ્રતીત થાય છે કે તું એક જ્ઞાની અને ધૈર્યવાન પુરુષ છે. તેથી હું તને તારી મૃત્યુ વિશે જણાવું છું. હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળ. તારી મૃત્યુ આજથી ઠીક એક વર્ષ પછી સૂલી પર ચઢાવવાથી થશે અને વિશેષતઃ આ મૃત્યુ આજ નગરીની અંદર તારા પોતાના રાજમહેલમાં જ ઘટિત થશે. તું આ મૃત્યુને પ્રસન્નતાપૂર્વક સ્વીકાર કરજે. આટલું કહીને તે બ્રાહ્મણ એક સમડીનું રૂપ ધારણ કરી ત્યાંથી ઉડી ગયો. બીજી તરફ રાજા પોતાના મહેલ પાછા ફરીને પોતાના નાના ભાઈ ચિત્રાંગદના અંતિમ સંસ્કાર કરે છે અને રાજ્ય કાર્યને પુનઃ વ્યવસ્થિત રીતે સંભાળવા લાગે છે. ધીરે ધીરે તેઓ યમદૂત સાથે થયેલી બધી ઘટનાઓને ભૂલવા લાગે છે. આ રીતે 6 મહિના વીતી જાય છે. પછી એક રાત્રે અચાનક રાજા ગભરાઈને ઊંઘમાંથી ઉઠી જાય છે. તેમને મૃત્યુનો અણસાર આવવા લાગે છે. આના પર ભગવાન શિવ કહે છે કે હે દેવી, મનુષ્ય ગમે તેટલો નીડર કેમ ન હોય, પરંતુ જ્યારે તેને પોતાની મૃત્યુનો પૂર્વાભાસ થઈ જાય તો તે તેનાથી બચવા માટે કોઈને કોઈ ઉપાય અવશ્ય શોધી કાઢે છે. રાજાએ પણ એવું જ કર્યું. આગલી સવારે રાજા દરબારમાં પોતાના મંત્રીઓને કહે છે કે હે મંત્રીઓ, એક ભવિષ્યવાણી અનુસાર આજથી ઠીક 6 મહિના પછી મારી મૃત્યુ મારા જ મહેલમાં સૂલી પર ચઢાવવાથી થશે. તેથી તમે લોકો કોઈ એવો ઉપાય શોધો જેનાથી આ મૃત્યુ ટાળી શકાય. થોડા સમય પછી એક મુખ્યમંત્રીએ સૂચન આપ્યું કે મહારાજ, જો આપણે રાજ્યભરમાંથી તમામ અણીદાર વસ્તુઓ જેવી કે સૂલી, ભાલા, ચાકુ, કટાર વગેરેનો પૂર્ણતઃ બહિષ્કાર કરી દઈએ અને તેમને રાજનગરથી બહાર કાઢી દઈએ તો કદાચ તમને સૂલી પર ચઢાવી જ ન શકાય. મંત્રીની આ સલાહ રાજાને અને અન્ય સભાસદોને પણ પસંદ આવે છે અને તેઓ એવું જ કરે છે. મિત્રો, રાજા ભગીરથ હવે થોડા શાંત થઈ જાય છે, પરંતુ મૃત્યુનો ભય તેમની અંદર હજુ પણ જીવિત રહે છે. આ ભયને કારણે હવે તેમને ઊંઘ નથી આવતી અને તેઓ મનને બહેલાવવા માટે નવા નવા શોખ અપનાવવા લાગે છે. આ રીતે દિવસો વીતે છે અને તે દિવસ પણ આવી જાય છે જેના આગલા દિવસે ભવિષ્યવાણી અનુસાર રાજાની મૃત્યુ થવાની હતી. હવે રાજા વધુ વ્યાકુળ થઈ જાય છે. તેમને સમજાતું નથી કે શું કરે. તેઓ વિચારે છે કે કેમ ન આજે રાત્રે રાજમહેલથી બહાર જ રહેવામાં આવે. હોઈ શકે જો હું મહેલમાં ન રહું તો ભવિષ્યવાણી ખોટી સાબિત થઈ જાય. એવું વિચારીને તેઓ મધ્યરાત્રિમાં એક ગરીબ ભિખારીનો વેશ ધારણ કરી ચૂપચાપ મહેલમાંથી નીકળી પડે છે અને નગરની ગલીઓમાં ઘૂમવા લાગે છે. હવે કેટલાય દિવસોની ઊંઘ ન લેવાને કારણે તેઓ થાકી જાય છે. ત્યારે તેઓ એક ઘરમાં ચૂપચાપ ઘૂસી જાય છે. તે ઘર એક દરજીનું હતું જે રાજા અને રાણી માટે વિશેષ વસ્ત્રો સીવવાનું કાર્ય કરતો હતો. રાજા તે ઘરમાં ચૂપચાપ એક ખૂણામાં જઈને સૂઈ ગયા. હવે રાત્રિનો અંતિમ પ્રહર વીતી રહ્યો હતો. રાજમહેલમાં કોઈને એ જાણ નહોતી કે રાજા ક્યાં છે, કારણ કે કેટલાય દિવસોથી તેઓ પોતાના કક્ષમાંથી બહાર નહોતા નીકળ્યા. બધા એમ જ સમજતા હતા કે મહારાજ હજુ પણ પોતાના કક્ષમાં જ વિશ્રામ કરી રહ્યા છે. બીજી તરફ તે દરજીના ઘરમાં કેટલાક ચોર આવે છે અને રાજા રાણી માટે સીવેલા બહુમૂલ્ય રાજસી વસ્ત્રો ચોરીને ભાગી જાય છે. જ્યારે આગલી સવારે દરજીને આ ઘટનાની ખબર પડે છે તો તે ઘરના ખૂણામાં સૂઈ રહેલા તે વ્યક્તિને, જે કે રાજા હતા પરંતુ ભિખારીના વેશમાં હતા, તેને ચોર સમજી બેસે છે. ઓળખ્યા વગર તે રાજાને બાંધીને સીધા રાજદરબારમાં લઈ જાય છે. હવે રાજમહેલમાં રાજા ભગીરથનો પુત્ર, જે હવે યુવાવસ્થામાં છે, તે પિતાની અનુપસ્થિતિમાં રાજ્ય ગાદી પર બેઠો હતો. તેણે તપાસ કર્યા વગર તે ભિખારીને ચોર માનીને સૈનિકોને આદેશ આપ્યો કે આને સૂલી પર ચઢાવી દો. આ સાંભળીને રાજા ચોંકીને ઉઠી બેસે છે. ચારે બાજુનું વાતાવરણ જોઈને તેમને સમજાઈ જાય છે કે તેઓ પોતે જ પોતાના પુત્ર દ્વારા આપવામાં આવેલા મૃત્યુના આદેશમાં ફસાઈ ચૂક્યા છે. આ તે જ દિવસ હતો જેની ભવિષ્યવાણી એક વર્ષ પહેલા બ્રાહ્મણે કરી હતી. રાજાએ તરત જ દરબારમાં પોતાના મંત્રીઓને બધી વાત જણાવી અને કહ્યું કે, હે મંત્રીગણ, અમે એક ધર્મ સંકટમાં છીએ. ન તો હું મારા પુત્રના આદેશનું અપમાન કરવા માંગુ છું અને ન તો મૃત્યુને વરવા માંગુ છું. હવે તમે જ કોઈ ઉપાય બતાવો. ત્યારે મહામંત્રીએ તે દરજીને બોલાવ્યો અને સભાને સંબોધિત કરતા કહ્યું કે, રાજન, આપના આદેશની મર્યાદા જળવાઈ રહે અને મહારાજના પ્રાણ પણ સુરક્ષિત રહે તેના માટે આપણે આમને સૂલીના સ્થાને એક સોયની અણી પર બેસાડી દઈએ છીએ. તેનાથી આદેશની પૂર્તિ પણ થશે અને કોઈની મૃત્યુ પણ નહીં થાય. આ વાત બધાને ઉચિત લાગી. સમય અનુસાર રાજાને સોયની અણી પર બેસાડવામાં આવ્યા, પરંતુ હોનીને તો કંઈક બીજું જ મંજૂર હતું. જેવું રાજા સોયની અણી પર બેઠા તે સોય તેમની પીઠમાં ખૂંપી ગઈ. લોહી વહેવા લાગ્યું અને વૈદ્ય બોલાવવામાં આવ્યા, પણ ત્યાં સુધીમાં ખૂબ મોડું થઈ ચૂક્યું હતું. ધીરે ધીરે રાજાનું શરીર શિથિલ થઈ ગયું અને તેઓ ત્યાં જ તડપતા તડપતા પોતાના પ્રાણ ત્યાગી દે છે. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે હે દેવી, મનુષ્ય પોતાના ભાગ્યને ગમે તેટલું બદલવા માગે, પરંતુ જે થવાનું નિશ્ચિત છે તે થઈને જ રહે છે. આ જ કારણ છે કે પરમેશ્વરે મનુષ્યને ભવિષ્ય જાણવાની શક્તિ નથી આપી, જેથી તે વર્તમાનને જીવી શકે. અતઃ પ્રત્યેક પ્રાણીએ પોતાના કર્મોના પથ પર ચાલવું જોઈએ, ધર્મનું પાલન કરવું જોઈએ અને દરેક ક્ષણને ભગવાનના નામમાં સમર્પિત કરતા જીવવું જોઈએ. એ જ સાચું જીવન છે. તો મિત્રો, આ જ હતી રાજા ભગીરથની અદ્ભુત અને રહસ્યમયી કથા, જે આપણને એ શીખવે છે કે ભાગ્યથી કોઈ બચી શકતું નથી, પછી ભલે કોઈ ગમે તેટલા ઉપાય કરી લે. જો તમને આ કથા સારી લાગી હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો. જો તમે અમારી ચેનલ પર નવા હોવ તો તેને સબસ્ક્રાઇબ જરૂર કરો, જેથી આવી જ રહસ્યમયી, પ્રેરણાત્મક અને આધ્યાત્મિક કથાઓ નિયમિત રીતે મળતી રહે. જય ભોલેનાથ, હર હર મહાદેવ.